ગુજરાતમાં ગઈકાલે વિવિધ સ્થળે વીજળી પડતા 5 લોકોના મોત નીપજ્યા છે. રાજકોટ અને ગોંડલ ધોધમાર વરસાદથી જળબંબોળ થઈ ગયા. આ બંને શહેરોમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા. આ તરફ આજે 15મી જૂને
અત્યારે મને બહુ બીક લાગે છે. શેનો બી અવાજ આવે છે તો મને મારા કાનમાં ભણકારા એ જ લાગે છે. મને કોઈ પૂછે છે તો બી મને એમ લાગે છે કે મારા પાછળ કંઈ આવે છે.
બ્લાસ્ટના ભણકારા, બચાવો બચાવોની ચીસ અને હજી પણ ડરનો આભાસ જેને થઈ રહ્યો છે એ કલ્પનાબેન માડુશ્રે છે. અતુલ્યમ હોસ્ટેલમાં તેઓ મેસ વિભાગમાં રસોઈનું કામ કરે છે. અમદાવાદ પ્લેન ક્રેશ જ્યાં થયું એ આ જ હોસ્ટેલ હતી જ્યાં કેટલાય વિદ્યાર્થીઓ બપોરે મેસમાં જમવા બેઠા હતા. કેટલાક કાટમાળ નીચે તો કેટલાક બળીને ખાખ થયા, પણ આ બધામાં ટિફિન બનાવતા કલ્પનાબેનનો આબાદ બચાવ થયો. ક્યારેય ન ભૂલી શકાય એવી આ ઘટનાના દ્રશ્યો કલ્પનાબેને અમને શબ્દોમાં વર્ણવ્યા.
તો એ અવાજ અને એક
બધું એ જ મને દેખાય છે, બીજું કશું દેખાતું નથી. કે મને એમ લાગે છે સહેજ ખુરચી ખસકે કે ટેબલ ખસકે, મને એમ જ લાગે છે કે કંઈ પડે છે. બાકી મને કશું એમ લાગતું નથી કે આ નોર્મલ વસ્તુઓ છે.
અતુલ્યમ હોસ્ટેલ, જેની 4 ઇમારત છે અને ડાબી બાજુ અલગથી મેસ છે. જે કમ્પાઉન્ડમાં પ્લેન ક્રેશ થયું ત્યારે સૌથી પહેલા પ્લેનનો પાછળનો ભાગ આ જ મેસની.
અમદાવાદ પ્લેન ક્રેશ એવી કરુણાંતિકા કે જેમાં ભોગ બનનારા એ હદે ભડથું થઈ ગયા કે પરિવારજનો પણ ઓળખી ન શકે. એ કારણે ડીએનએ ટેસ્ટ દ્વારા તેમની ઓળખ કરાઈ રહી છે, જે માટે અમદાવાદથી 250થી વધુ ડેડ બોડીના સેમ્પલ આઈસ બોક્સમાં એનએફએસયુ અને એફએસએલ લવાયા છે.
આ પ્રક્રિયા કેવી રીતે થાય છે અને કેટલા સમયમાં પૂર્ણ થાય છે તે જાણવા દિવ્ય ભાસ્કરની ટીમ એનએફએસયુ ખાતે પહોંચી છે.
એનએફએસયુમાં શુક્રવાર બપોર સુધી 140 ડેડ બોડીના સેમ્પલ લવાયા ને ત્યારથી જ 25થી 30 લોકોની ટીમ દિવસ રાત ખડે પગે કામ કરી રહી છે.
तो ये हम कुछ एक्सपर्ट तरीके नहीं, परंतु एक मानवीय दृष्टिकोण से या मानवता के दृष्टिकोण से उनकी जो मृत शरीर है, डेड बॉडीज हैं, उनको एक डिग्निफाइड तरीके से हम लोग अंतिम संस्कार कैसे दें उनके परिवारों के थ्रू, तो उसके लिए हमें मदद करनी चाहिए।
એક સમયે સ્થિતિ એવી હતી કે એક સાથે આટલી સંખ્યામાં સેમ્પલ આવતા બોડીની ઓળખ માટેનું કેમિકલ પણ ખૂટી પડ્યું, એટલે રાતોરાત દિલ્હીથી મંગાવ્યું.
ट्रेजेडी इतने केमिकल्स अवेलेबल नहीं थे, हमने रात को ही स्पेशल ऑर्डर दी है। दिल्ली से सुबह जो मॉर्निंग में पहला फ्लाइट आया उसके थ्रू हमने वो यहाँ मंगवा लिए हैं और हमारे इक्विपमेंट सब रेडी थे यहाँ पर।
એનએફએસયુના ડાયરેક્ટર બોડીમાંથી ડીએનએ કેવી રીતે કઢાય છે તેની ચેનલ સમજાવે છે, જેમાં પહેલા બોડીને કોડ નંબર આપી સેમ્પલ માટે બોડીનો એક પાર્ટ સીલપેક કરી લેબમાં લવાય.
आने जाने तो करते हैं, चावल जमा कर देते हैं, सब कुछ करते हैं। उस दिन भी पोर्चियाँ आए तो उसको भी दे दिया है, मुर्गा का यह है, नशा छड़ा है, बहुत ज्यादा मारपीट किया है, उसको भी बहुत मारा है, पीटा है।
ये अबूझमाड़ जंगल का गुंडेकोट गांव है। यहाँ से कुछ दूरी पर बसवा राजू को मारा गया था। इस गांव की फिलहाल अभी यही पहचान है।
નક્સલગઢના આ એપિસોડમાં જાણીશું નક્સલ પ્રભાવિત ગામડાઓમાં કેવી રીતના લોકો નક્સલી અને પોલીસ વચ્ચે પીસાઈ રહ્યા છે. પહેલા વાત બસવારાજુના એન્કાઉન્ટરવાળી જગ્યાથી સૌથી નજીકના ગુંડેકોટ ગામની, જે નારાયણપુરાના ઓરછા બ્લોકમાં આવે છે.
मेरे पीछे जो आप ये गांव देख रहे हैं जिसमें कुल 36-37 लोग रहते हैं, आप देखेंगे किसी भी घर की कोई पक्की छत नहीं है।
અમે લોકોને સુવિધાઓ વિશે પૂછ્યું તો જવાબ મળ્યો,
कुछ नहीं, आश्रम नहीं, आंगनबाड़ी नहीं, सब अस्पताल नहीं है, कोई आता नहीं है, कोई सरकार से सुविधा नहीं करते हैं।
हाँ। हाँ। ये जो राशन की जो चीजें हैं वो कहाँ से लेके आते हैं सबसे?
नजदीक जगह तो नहीं सर, हम लोग जाते हैं ओरछा, फायदे नहीं चलते सर, लगता है हमको 3 दिन लगता है, और कुछ बीमार वगैरह हो जाएंगे तो उसको भी भूखे ले जाना पड़ता है।
हाँ।
બસવારાજુના એન્કાઉન્ટર પછી ગામના લોકોનો દાવો છે કે છત્તીસગઢ પોલીસે લોકો સાથે મારપીટ કરી.
ऐसे पकड़ा था मैं, मेरा बेटा बीमार होता था वो मैं झरे जा रहा, पीटने के लिए कोशिश किए हैं और भरने के लिए भी कोशिश की, तो उसी दिन मेरा बेटा मरने वाला था, तब 1.5 घंटा के बाद छोड़ दिया है। आने के बाद मंगल दिन को यहाँ सवेरे सवेरे हमला किया है, कुछ पकड़ के ले गया, मेरे छोटे भाई को पकड़ के घर से।
हाँ।
સુખરામ કહે છે કે 20 તારીખે તેમની પત્ની સાથે મારપીટ કરવામાં આવી છે અને સંતોષને પોલીસ એન્કાઉન્ટર સાઇટ સુધી લઈ ગઈ.
कितने दिन बाद? हाँ।
मंगल दिया 11 बजे पैतर पूरा जंगल तुनु पक्के पिटाई कीतोर, पूरा वाडना कालकिन कीतोर नक्सली बेगमंतोर दाय थोत की निंजी बसवराजु बिगमंतो अंजी ना कदरम पूचे मंदुर लोता नन गूडी मतन कटुल तगा।
વાલિયા ગામની સીમમાં, વાલિયા તાલુકાના 16 ગામની સીમમાં છેલ્લા 3 દિવસથી દીપડાના આટાફેરાને લઈને ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે. આ દીપડો ધર્મેન્દ્ર ચંદુભાઈ પ્રજાપતિના ખેતરમાં આટાફેરા મારતો હતો, તે દરમિયાન કોઈ